હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. તો સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો સુપ્રભાતમ. તો અત્યારે જો હું જાગીને નાહીને ફ્રી થઈ ગયો છું અને નાસ્તો પણ કરી લીધો આજે મેં. અને વાગી ગયા સાડા નવ. આજે થોડાક વહેલા જાગી ગયો હતો, નવ વાગ્યાનો. તો અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ આપણે સાડા નવથી કર્યું છે. તો અત્યારે જો કાંઈ અત્યારે તો હું ઘરે જ છું. બપોરે અમારે જવાનું છે વાવડી, ત્યાં જવાનું છે. પછી કાલે ત્યાંથી કંઈક બહાર જવાનું છે, એ કાલે કહીશ. તો અત્યારે અમારે બપોરે વાવડી જવાનું, પછી એવું લાગે તો હું ત્યાં બે ત્રણ દિવસ રોકાવાનો છું. એમ કે ત્યાં કપાસ વીણવાનું ને એવું છે, તો થોડીક મદદ દાદાને કરવી પડે, એટલે ત્યાં રહેવાનો છું. તો અત્યારે બપોરે પછી બે વાગ્યાની ટ્રેન આવે ને એમાં જવાનું છે. તો અત્યારે હું ઘરે છું. પછી અત્યારે જવાનું છે મંદિરે દર્શન કરવા, તો અત્યારે ત્યાં જ આવી. તો બસ કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. બપોરે આપણે જવાનું વાવડી. તો અત્યારે હું જાઉં છું બહાર. તો અત્યારે મંદિરેથી વહી આવ્યો ને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા? સાડા બાર થઈ ગયા છે. અને મમ્મી અત્યારે રસોઈ બનાવી રહ્યા છે. તો જો એ બનાવે છે. શું બનાવો મમ્મી?
ઓળો બનાવશું, ઓળો.
ઓળો, ભડથું.
ઓળો, હા હા, ભરથું અને દાળ ભાત, ભૂંગળા, રોટલી.
ભડથું નહીં, જો આ ભડથું, દાળ ભાત છે, ભૂંગળા તળ્યા છે. જો આમાં દાળ છે અને આને વઘારવાની છે હવે.
તું ભાંગી નાખ લે વગેરે.
હમ જો આ બધું તૈયાર થાય છે બપોરનું જમવાનું. તો આ ફટાફટ બધું કામ પતાવી નાખ્યું આપણે. થોડીક મદદ કરાવી મમ્મીને, પછી આપણે બપોરનું જમી લેવી. પછી જમીને છે ને બે વાગ્યાની ગાડી છે ને ટ્રેન, એમાં જવાનું છે ગામડે. તો ફટાફટ આપણે છે ને મદદ કરાવીને જમી લેવી ફટાફટ. તો ફેમિલી જો અત્યારે જમવાનું બની ગયું ને એક વાગી ગયો છે ને પપ્પા આવી ગયા તો જમવા બેસી ગયા. જો પપ્પા જમવા બેસી, પછી પાપડ તૈયાર છે. તો જો રોટલી, પછી ભરથું છે, દાળ ભાત છે, દહીં છે. તો હવે આપણે છે ને ફટાફટ જમી લેવી. તો ફેમિલી અત્યારે જો જમીને પર રેલવે સ્ટેશન ઉપર આવી ગયો છું અને અત્યારે જો આ ગાડી આવવામાં છે અને આ એક ગાડી છે ને ઊભી છે અને આપણી ગાડી આમથી આવવાની છે. તો અત્યારે જો પ્લેટફોર્મ ઉપર આવી ગયો છું અને જો આ સંભળાય છે ને એટલે ગાડી હવે આવવામાં છે તૈયારી. તો ગાડી આવે એટલે આપણે બેસી જઈએ. તો ફેમિલી અત્યારે જો ઘરે પહોંચી ગયો ને અત્યારે હાથ પગ ધોઈને આપણે માતાજીએ પગે લાગી લેવી.
તો ફેમિલી અત્યારે જો દર્શન કરીને ઘડીક આપણે આરામ કરી લીધો ને અત્યારે આપણે જવાનું છે વાડિયા, દાદાની ત્યાં છે, ત્યાં દાડિયા કર્યા છે કપાસ વીણવાના. તો અત્યારે ત્યાં આંટો મારવા જવાનું છે, દાદાને કીધું આવું છે. તો અત્યારે છે ને આપણે દાદાની ગાડી લઈને જવાનું છે અને રવિભાઈની ગાડી અહીંયા પડી છે, એ મને લેવા આવ્યા હતા રેલવે સ્ટેશન. તો અત્યારે હવે જઈએ આપણે વાડિયા. તો ફેમિલી જો અત્યારે વાડિયા પોગી ગયા નથી. જો બા અહીંયા બેઠા બેઠા કપા વીણે છે. સીતારામ બા.
સીતારામ.
જો આ બધો કપા જો આટલો છે, આ છેલ્લી વીણી છે કા બા?
ના ના, હજી આવશે જો.
હજી આવશે, ઝીંડવા લાગે જો, હજી ઝીંડવા છે જો આ બધા.
બહુ ઝીંડવા જો ને.
અને જો દાદાની બધા આમ છે વીણે છે ઉપર, અને ચંપામાં જો અહીંયા બેઠા
દાડિયાનું ઉતારીએ વેડીએ.
કાનોની જો અહીંયા જોતા છે ને ચંપામાં જો એ કંઈક પથરા હરખા કર્યા છે, એનો કપાય ત્યાં જો તવડી ગયો છે.
એને જે વીણતા વીણતા જાય ત્યાં તોડી ગયો.
જો ને બધું તવડી ગયો છે અને ચંપામાં અહીંયા પથરા કંઈક હરખા કરે છે. અને જો બધો આપણો કપા અહીંયા નકરો ઝીંડવા આવી ગયા તો ઘણા છે હું. તો ફેમિલી અત્યારે જો દાદા પાસે આવી ગયો ને દાદા જો કપ્પા વીણે છે.
પેલા વિડીયો ઉતાર.
અને આ ભાઈ જો છોટું ગટુ, ગટુ નામ ને કા?
જો ગટ્ટા, એ ગટ્ટામાં વિડીયો ઉતાર.
હે વ્રજ, વ્રજ નામ છે તારું?
રોજ.
નહીં, એ ગટિયો ગોટિયો છે.
દાદા ગોટીયો કે જો એ કપ્પા વીણે જો એટલી ઠેલી વીણી નાખી એને. કા ભણવા નથી ગયો નિશા?
શનિવાર હતો.
ઓલપા ભાઈ ઓલા ભાઈ
શનિવાર સવારને જો એક અહીંયા છે ને આ બાજુ વીણે છે જો બધા. અને આ ઉપર તો બધું બાકી જ છે કપાઈનો, ને આ બાજુનો બધો વીણાઈ ગયો છે. આ એકાદ બે થોડાક સાહ છે વીણી નાખે ને દાદા જો.
વીડિયો લોકો પાંચસો ઉતારી નાખ્યા.
હે તો જો આપણે એ વીણી લેવીએ કપ્પા જો ધાણી ધૂળ થઈ ગયા છે, જીવડા થઈ ગયા જાજા જો જીવડા.
ગાડી આવું કે
તમારે કેવા છે જો કપા તોડી ગયા? કોમેન્ટમાં જણાવો તમારે છે કપા આવો. તો જો આટલી ઠેલી આપણે ભરી નાખીને એટલું છે ને એટલો ભાગ વીણાઈ ગયો છે ને આ બાજુનો બાકી છે. અને અમારે એક જો અહીંયા જો ટાયર હાંકીને થાકી ગયો જો બેઠો એ. કા થાકી ગયો હે? હે જો એ ભાગશે, વિડીયો ચાલુ કર્યો ને એટલે જો ધીમે ધીમે જો ભાઈ ગયો, જો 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 ભાઈ ગયો. હા એક વાર અહીંયા જો આ કપા વીણે છે મોટો નાનો ટાયર. તો અત્યારે જો આ વીણાઈ ગયો છે, દાદાએ જો આ વીણી નાખ્યો કપા. તો હવે અત્યારે છે ને વીણાઈ ગયો ને હવે જવાનું છે આપણે ઘરે. તો ફેમિલી અત્યારે ઘરે આવીને છે ને કપા નાખી દો ને જો રૂમમાં છે ને એટલો કપા નાખેલો છે, એટલો આવ્યો છે, બીજો બધો હતો હા, વીણવાનો છે. અને આ બાજુ છે ને વેલાદાનો એનો કપા છે, કેમ કે એને ત્યાં ત્યાં રૂમ ફૂલ થઈ ગઈ તો અત્યારે એને અહીંયા નાખ્યો છે કપા. અને અત્યારે જો આમાં રવિભાઈ આવી ગયા ને ચવાણું, અમારા સ્પોન્સર છે રવિભાઈ આજના ચવાણુંના, ડુંગળી ચવાણું છે મિક્સ. તો હવે આપણે ખાઈ લઈએ. મિલનભાઈ આવે છે પછી આપણે ચવાણું ને એવું ખાઈ લઈએ. ફેમિલી અત્યારે જો મિલનભાઈ આવી ગયા છે ને ચવાણું ને ડુંગળી ને એવું જો મિલનભાઈ બધા. કા મિલનભાઈ,
બોલ ને.
ઝાઝા સમયે વ્લોગમાં આવ્યા તમે.
હા.
રવિભાઈની જો બધા હવે ચવાણું હોય ફટાફટ હવે છે ને દાબોડી લો હવે. તો ફેમિલી અત્યારે જો સાત વાગી ગયા ને જમવા બેસી ગયા છે. તો જો દાદા અને બહારની જો
કાંઈ વાંધો જરા.
લઈ લો, એમાં થોડુંક છે, હમણાં બહાર લઈ લે.
નહીં પી જાવ છે. ના ના. તો જો આ કોબીન શાક છે, ભાખરી બાએ બનાવી હતી, દૂધ છે. તો અત્યારે જો બેસી ગયા છે બધા જમવા, તો ફટાફટ જમી લઈએ આપણે. તો ફેમિલી અત્યારે જો જમી લીધું છે ને દાદાની બેઠા છે. તો આજે જો બધા કપાસ વીણવા ગયા હતા, બપોરે આવ્યો ને પછી કપાસ વાડી આવી ગયા, દાદાની ત્યાં હતા. તો આપણે ઘડીક કપા વીણો હાન લગી, પછી ઘરે આવીએ એવા કપાને ગાંડીને એવું નાખ્યું. તો બસ આજે આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા કાલ નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.